નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, નવા શૈક્ષણિક વર્ષની શરૂઆત થઈ ગઈ છે, જેથી કરીને આપણે શાળા કક્ષાએ કેટલીક કામગીરી ઓનલાઈન કરવાની થતી હોય છે. જેમાં વાત કરીએ તો UDISE plus UDISE plus સમગ્ર ભારતની કોઈ પણ શાળા હોય, જેવી કે પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર, કોઈ પણ શાળા હોય, એ સરકારી હોય કે પ્રાઇવેટ, દરેકની અંદર આ કામગીરી કરવાની થતી જ હોય છે. તમે યુડાયસ પ્લસ પર સ્કૂલ ડેશબોર્ડની અંદર અહીંયા જોશો ને તો તમને બધા જ વિદ્યાર્થીની માહિતી જીરો જીરો બતાવશે, એટલે કે અહીંયા આપણને વિદ્યાર્થીની માહિતી બતાવતી નથી. તો શા માટે અહીંયા વિદ્યાર્થીની માહિતી બતાવતી નથી? કારણ કે આપણે નવા શૈક્ષણિક વર્ષની અંદર વિદ્યાર્થીને પ્રોગ્રેસિવ કરવાના હોય છે, એટલે કે ઉપલા ધોરણની અંદર ચઢાવવાના હોય છે અને એ આપણે ચડાયા નથી, માટે અહીંયા બતાવતા નથી. જે વિદ્યાર્થીઓ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસની અંદર ધોરણ નવની અંદર હતા તે વિદ્યાર્થી હવે આપણે ધોરણ દસની અંદર આવશે. આ જ પ્રમાણે આપણે દરેક ધોરણના વિદ્યાર્થીઓને પ્રોગ્રેસિવ કરી અને નવા ધોરણની અંદર ઉમેરવા પડશે. તો આજના વિડીયોની અંદર આપણે યુડાયસ પ્લસ પર વિદ્યાર્થીઓને પ્રોગ્રેસિવ કેવી રીતે કરવા, એટલે કે ઉપલા ધોરણમાં કેવી રીતે ચડાવવા તે વિશેની વાત કરવાના છીએ. તો વીડિયો અંત સુધી જોજો. મિત્રો, આ પ્રોસેસ તમે તમારા મોબાઈલ અથવા તો કોમ્પ્યુટરની અંદરથી કરી શકશો. તો સૌપ્રથમ તમારે તમારા મોબાઈલ અથવા તો કોમ્પ્યુટરની અંદર કોઈ પણ એક વેબ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. હું અહીંયા ગૂગલ ક્રોમ ઓપન કરું છું. સર્ચ બારની અંદર યુડાયસ પ્લસ એવું તમારે સર્ચ કરવાનું રહેશે. એવું સર્ચ તમે કરશો એટલે તમને આ રીતે રિઝલ્ટ જોવા મળશે, જેની અંદરથી તમારે UDISE plus dot G O V dot in select કરવાનું રહેશે. એટલે આ રીતે યુડાયસ પ્લસની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થશે, જેમાં તમને જમણી બાજુ ઉપરની તરફ એક ઓપ્શન જોવા મળશે, લોગિન ફોર ઓલ મોડ્યુલ, તેના પર ક્લિક કરવાની રહેશે. તેના પર ક્લિક કરશો એટલે અહીંયા તમને રાજ્ય સિલેક્ટ કરવાનું કહેશે. તો અહીંયાથી તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરી લેવાનું રહેશે. તો અહીંયાથી આપણે ગુજરાત સિલેક્ટ કરી અને ગો પર ક્લિક કરીશું એટલે આ રીતે બધા જ પ્રકારના મોડ્યુલ અહીંયા ઓપન થશે, જેની અંદરથી આપણે ફક્ત સ્ટુડન્ટ મોડ્યુલની અંદર કામ કરવાનું હોવાથી અહીંયા સ્ટુડન્ટ મોડ્યુલની સામે લોગિન આપ્યું તેના પર ક્લિક કરવાની રહેશે. અહીંયા તમારે સ્કૂલનો યુડાયસ નંબર, પાસવર્ડ અને કેપ્ચા લખી લોગિન કરવાનું રહેશે. મેં મારો પાસવર્ડ અહીંયા સેવ કરેલો છે, તેથી અહીંયા ઓટોમેટિક આવી ગયો. તો અહીંયા હું કેપ્ચા લખી અને લોગિન પર ક્લિક કરીશ. અહીંયાથી શૈક્ષણિક વર્ષ સિલેક્ટ કરી લેવાનું રહેશે. તો કરંટ એકેડેમી યર બે હજાર પચીસ છવ્વીસ, તેના પર તમારે ક્લિક કરવાની રહેશે. આ રીતે સ્કૂલ ઇન્ફોર્મેશન માટેનું એક પોપઅપ ખુલશે, તો તમારે તેને ક્લોઝ કરી દેવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા આપણને બધા જ વિદ્યાર્થીની સંખ્યા જીરો જીરો બતાવે છે, એટલે કે બધા જ ધોરણમાં જીરો જીરોની સંખ્યા બતાવે છે. હવે અહીંયા ડાબી બાજુ તમને એક મેનુ આપેલું છે. મેનુની અંદર તમને અહીંયા નીચેની તરફ તમે જોશો ને તો એક આપેલો છે option student movement and progressive, તેના પર તમારે ક્લિક કરવાની રહેશે. તેના પર તમે ક્લિક કરશો ને એટલે આ રીતે નીચેનું સબ મેનુ ખુલશે, જેની અંદરથી તમારે પ્રોગ્રેસિવ એક્ટિવિટી પર ક્લિક કરવાની રહેશે. તેના પર ક્લિક કરશો એટલે પ્રોગ્રેસિવ મોડ્યુલ આ રીતે ખુલી જશે. એની અંદર અહીંયા આપણને ચાર ઓપ્શન આપેલા છે. પ્રોગ્રેસિવ યુઝર મેન્યુઅલ, જેની અંદર આપણને કઈ રીતે પ્રોસેસ કરવી તેનું મેન્યુઅલ પીડીએફ એક આપેલી છે, તેના પર તમે ક્લિક કરી અને પીડીએફ ડાઉનલોડ કરી અને જોઈ શકશો કે કઈ રીતે પ્રોસેસ કરવી તે.
અહીંયા તમે જોઈ શકો છો કે બાર પેજનું આપણને યુઝર મેન્યુઅલ પીડીએફ આપેલી છે, સ્ટેપ બાય સ્ટેપ માહિતીની ગાઈડ સાથે. બીજા નંબરે આપણને વ્યૂ સમરી આપી છે, જેની અંદર આપણે જે અપડેટ કરી હોય તેની સમરી જોવા મળશે. અહીંયા પ્રોગ્રેસિવ સમરી આપેલી છે અને છેલ્લો ઓપ્શન આપેલો છે આપણને ફાઇનલાઇઝ. અત્યારે આપણે આ ઓપ્શન કોઈ પણ કામના નથી, કારણ કે અત્યારે આપણે વિદ્યાર્થીનું પ્રોગ્રેશન કરવાનું હોવાથી આ પ્રોગ્રેશન મોડ્યુલની નીચે અહીંયા આપણને ગો બટન આપ્યું તે જ આપણે કામનું છે, તો તેના પર તમારે ક્લિક કરવાની રહેશે. તેના પર તમે ક્લિક કરશો ને એટલે આ રીતે એક પેજ ખુલશે, જેની અંદરથી અહીંયા આપ્યું સિલેક્ટ ક્લાસ, તેની અંદરથી તમારે ધોરણ સિલેક્ટ કરવાનું રહેશે અને અહીંયા સેક્શનની અંદરથી વર્ગ સિલેક્ટ કરવાનો રહેશે. એટલે કે તમારે જે વિદ્યાર્થીનું પ્રોગ્રેશન કરવાનું છે તે ક્લાસ સિલેક્ટ કરવાનો રહેશે. તો અહીંયાથી મારે ધોરણ નવના વિદ્યાર્થીઓને ધોરણ દસની અંદર પ્રોગ્રેસિવ કરવાના હોવાથી હું અહીંયાથી ધોરણ નવ સિલેક્ટ કરી લઈશ અને તેની અંદર પણ વર્ગ સિલેક્ટ કરી લઈશ અ અને ગો પર ક્લિક કરીશ, એટલે નીચેની તરફ તમને બધા જ વિદ્યાર્થીઓનું લિસ્ટ જોવા મળશે. અહીંયા આપણને મેનુની અંદર ક્રોસ બટન આપીશ, તેના પર તમે ક્લિક કરશો ને એટલે આ રીતે મેનુ બંધ થઈ જશે, એટલે આપણને મોટી સ્ક્રીનમાં બધું સારી રીતે જોઈ શકાશે. અહીંયા જમણી બાજુ આપણને એક્શનની અંદર બે ઓપ્શન આપેલા છે, અપડેટ અને કરેક્શન. તો આ કરેક્શન ઓપ્શન અત્યારે ડિઝેબલ જોવા મળે છે કે અત્યારે આપણે ઇનેબલ નથી, કારણ કે પહેલાં આપણે વિદ્યાર્થીની માહિતી અપડેટ કરવાની હોય છે. તમે અપડેટ કરો નહીં ત્યાં સુધી તે ઓપ્શન આપણો ડિઝેબલ જ રહેશે. વિદ્યાર્થીની માહિતી તમે અપડેટ કરી દેશો ત્યારબાદ કરેક્શન બટન ઇનેબલ થશે, એ પહેલાં ઇનેબલ થતું નથી. હવે તમારે જે વિદ્યાર્થીને પ્રમોટ કરવાનું હોય તેના નામની સામે અહીંયા પ્રોગ્રેસિવ સ્ટેટસ આપ્યું ને એની અંદર આપણને ઓપ્શન સિલેક્ટ કરવાના આવે છે. તો અહીંયા તમે સિલેક્ટ પર ક્લિક કરશો ને તો તમને ત્રણ ઓપ્શન જોવા મળશે. પહેલો ઓપ્શન આપેલું છે આપણને પ્રમોટેડ બાય એક્ઝામિનેશન, એટલે કે પરીક્ષા આપીને વિદ્યાર્થી પાસ થયેલો છે. બીજા નંબરે આપ્યું not promoted, એટલે કે વિદ્યાર્થી નાપાસ થયેલો છે. અને ત્રીજા નંબરનો ઓપ્શન આપ્યો છે પ્રમોટેડ વિધાઉટ એક્ઝામિનેશન, એટલે કે પરીક્ષા વગર વિદ્યાર્થીને પ્રમોટ કરવાનું છે. તો અહીંયાથી આપણે આ જે વિદ્યાર્થી છે ને તેને પરીક્ષા આપી છે અને પાસ થયેલો છે, તેથી આપણે પહેલો ઓપ્શન સિલેક્ટ કરીશું પ્રમોટેડ બાય એક્ઝામિનેશન. અહીંયા નીચેની તરફ આપણને આપ્યું છે માર્ક પર્સન્ટેજ, એટલે કે વિદ્યાર્થીને નવમા ધોરણની અંદર કેટલા ટકા હતા તે અહીંયા લખવાના રહેશે. તો આ વિદ્યાર્થીને સાઠ ટકા હતા, તો અહીંયાથી હું સાઠ લખીશ. અહીંયા ટકા લખવાની અંદર એક ખાસ ધ્યાન રાખવાનું રહેશે કે અહીંયા ટકા તમે પોઈન્ટની અંદર લખી શકતા નથી. જો હું પ્રયત્ન કરીશ કે સાઠ પોઈન્ટ પચાસ, તો પોઈન્ટ પછી આપણે કશું લખી શકતા નથી. એટલા માટે તમારે શું કરવાનું કે અહીંયા ટકા તમારે રાઉન્ડ ફિગરની અંદર જ લખવાના, પોઈન્ટની અંદર લખવાના નથી. ત્યારબાદ આપણને ઓપ્શન આપેલો છે કે number of day school attendance, એટલે કે વિદ્યાર્થી ગયા વર્ષની અંદર કેટલા દિવસ હાજર રહ્યો હતો તે, એટલે કે વિદ્યાર્થીના હાજર દિવસ લખવાના છે. તો અહીંયા આ વિદ્યાર્થીના હાજર દિવસ આપણને આપેલા છે બસો ને પાંત્રીસ. વિદ્યાર્થીના હાજર દિવસ આપણને ધોરણ નવના હાજરી પત્રકમાંથી મળી જશે.
બે હજાર પચીસ છવ્વીસની અંદર વિદ્યાર્થીનું સ્કૂલિંગ સ્ટેટસ કેવા પ્રકારનું છે તે આપણે અહીંયાથી સિલેક્ટ કરવાનું છે. એટલે કે વિદ્યાર્થી આપણી સ્કૂલની અંદર જ છે કે અથવા તો સ્કૂલની અંદરથી એલસી લઈને જતો રહ્યો છે તે આપણે અહીંયાથી સિલેક્ટ કરવાનું રહેશે. તો તમે અહીંયા સિલેક્ટ પર ક્લિક કરશો ને એટલે આપણને બે ઓપ્શન જોવા મળશે, સ્ટડિંગ ઇન સેમ સ્કૂલ એટલે કે વિદ્યાર્થી આપણી સ્કૂલમાં જ ભણે છે, અને બીજા નંબરનું લેફ્ટ સ્કૂલ વિથ ટીસી એટલે કે એલસી લઈને જતો રહ્યો છે. તો અહીંયા મારે વિદ્યાર્થી મારી સ્કૂલમાં જ અભ્યાસ કરે છે, તેથી અહીંયાથી હું સિલેક્ટ કરી લઈશ સ્ટડિંગ ઇન સેમ સ્કૂલ. અહીંયા આપણે આ વિદ્યાર્થી ધોરણ નવની અંદરથી ધોરણ દસની અંદર તો પ્રમોટ થઈ ગયો, પરંતુ તેને કયા વર્ગની અંદર આપણે રાખવાનો છે તે આપણે સિલેક્ટ કરવાનું રહેશે. તો અહીંયાથી તમે તમારા જે વર્ગની અંદર હોય તે સિલેક્ટ કરી શકો. તો અહીંયાથી આપણે અ સિલેક્ટ કરી લઈશું. અહીંયા સ્ટેટસની અંદર તમે જોઈ શકો છો કે પેન્ડિંગ આપણને બતાવે છે, કારણ કે આપણે વિદ્યાર્થીની માહિતી અપડેટ કરી નથી, તે માટે અહીંયા પેન્ડિંગ જોવા મળે છે. હવે બધી માહિતી આપણે ભરી દીધા બાદ અહીંયા તમને આપ્યું ને એક્શનની અંદર અપડેટ, તેના પર તમારે ક્લિક કરવાની રહેશે. જેવા તમે અપડેટ પર ક્લિક કરશો એટલે આ રીતે તમને એક મેસેજ જોવા મળશે. અહીંયા તમને જોવા મળે છે કે વિદ્યાર્થીની માહિતી સફળતાપૂર્વક અપડેટ થઈ ગઈ છે, તો તમારે ઓકે પર ક્લિક કરી દેવાની રહેશે. તમે ઓકે પર ક્લિક કરશો એટલે અહીંયા તમે સ્ટેટસની અંદર જોઈ શકો છો કે ડન. તો અહીંયા વિદ્યાર્થીની માહિતી સફળતાપૂર્વક સેવ થઈ ગઈ છે. આ રીતે તમારે તમારા ક્લાસના બધા જ વિદ્યાર્થીની માહિતી અપડેટ કરવાની રહેશે. અપડેટ કર્યા બાદ નીચેની તરફ તમે જોશો ને તો તમને આ રીતે એક ફાઇનલાઇઝનું બટન જોવા મળશે. બધા વિદ્યાર્થીઓની માહિતી અપડેટ થયા બાદ તમારે ફાઇનલાઇઝ કરવાનું રહેશે. કોઈ પણ વિદ્યાર્થીની માહિતી અપડેટ કરવાની બાકી હશે અને તમે ફાઇનલાઇઝ કરશો ને આ રીતે, તો ફાઇનલાઇઝ થશે નહીં. એટલા માટે શાળાના બધા જ ધોરણનું અપડેટ થયા બાદ તમારે ફાઇનલાઇઝ કરવાનું રહેશે. શાળાના તમામ વિદ્યાર્થીઓની માહિતી અપડેટ થયા બાદ ફરીથી તમારે પ્રોગ્રેશન એક્ટિવિટી પર આવી જવાનું રહેશે અને પ્રોગ્રેસિવ એક્ટિવિટી પર આવ્યા બાદ તમે અહીંયા વ્યૂ સમરીની અંદરથી માહિતી જોઈ શકશો કે તમે કેટલા વિદ્યાર્થીઓનું પ્રોગ્રેશન કર્યું છે તે અને કેટલા બાકી છે. કોઈ પણ વિદ્યાર્થી બાકી હોવો જોઈએ નહીં. એકવાર તમે ફાઇનલાઇઝ કરી દેશો ત્યારબાદ તમે વિદ્યાર્થીની માહિતી અપડેટ કરી શકતા નથી, માટે તમારે ચેક કરી લેવાનું કોઈ વિદ્યાર્થી બાકી રહી જાય ના તે. ત્યારબાદ તમારે અહીંયા છેલ્લો ઓપ્શન આપેલો છે ફાઇનલાઇઝ પ્રોગ્રેશન, તેના પર ક્લિક કરવાની રહેશે. તેના પર તમે ક્લિક કરશો એટલે તમારા શાળાના બધા જ વિદ્યાર્થીઓ પ્રોગ્રેસિવ થઈ જશે અને અહીંયા તમે સ્કૂલ ડેશબોર્ડ પર જોઈ શકશો કે અહીંયા તમને તે વિદ્યાર્થીની માહિતી જોવા મળશે. પ્રોગ્રેસિવ એક્ટિવિટી પૂર્ણ કર્યા બાદ કઈ કઈ કામગીરી કરવાની થાય છે તે વિશેનો વીડિયો ટૂંક સમયમાં ચેનલ પર આવી જશે. તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો ગમે તો તેને લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો. જય હિન્દ, જય ભારત.